નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો નવો મહિનો, નવા નિયમો અને ફેરફારો. તો ખાતામાં આવશે 35,000 રૂપિયા, તો બીએલઓના પગારમાં વધારો, તો એસઆઈઆરનું ફોર્મ બાકી હોય તો જાણી લેજો આ સમાચાર. તો 10 વર્ષમાં બની જશો કરોડપતિ, તો બે બે માવઠાની અંબાલાલ પટેલની આગાહી. અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો બીએલઓ માટે આવ્યા સારા સમાચાર. મિત્રો 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયા વચ્ચે ભારતના ચૂંટણી પંચે એક મોટો નિર્ણય લીધો છે. ચૂંટણી પંચે બૂથ લેવલ અધિકારીઓ એટલે કે બીએલઓના પગારમાં બમણો વધારો કર્યો છે. ચૂંટણી પંચે બીએલઓનો પગાર 6,000થી વધારીને 12,000 રૂપિયા કર્યો છે. મિત્રો વધુમાં બીએલઓનો સુપરવાઇઝરનો પગાર 12,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો છે. મિત્રો છેલ્લો બીએલઓ પગાર વધારો 2015માં કરવામાં આવ્યો હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અરજી કરવાની તારીખ લંબાવાય. મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ 2025 માટે અરજી કરવાની મુદતમાં વધારો કર્યો છે. સર્વર ડાઉન જેવી સમસ્યાઓના કારણે હવે ખેડૂતો 5 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો 10,000 કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે હેક્ટર દીઠ 22,000ની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો આ નિર્ણયથી 5 જિલ્લાના 800થી વધુ ગામોના ખેડૂતોને રાહત મળવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડનો ફોટો કેવી રીતે બદલવો. મિત્રો આધાર કાર્ડમાં ફોટો બદલવાની પ્રક્રિયા હવે સરળ બની ગઈ છે. ફોટો અપડેટ કરવા માટે વ્યક્તિએ નજીકના આધાર સેવા કેન્દ્રની મુલાકાત લેવી પડશે. ત્યાંથી સુધારણા ફોર્મ મેળવી તેમાં આધાર નંબર અને જરૂરી વિગતો ભરી ફોર્મ જમા કરાવવું પડશે. મિત્રો અધિકારી દ્વારા બાયોમેટ્રિક પ્રક્રિયા બાદ નવો ફોટો લેવામાં આવશે અને આ ત્યારબાદ રસીદ આપવામાં આવશે અને મિત્રો થોડા દિવસોની અંદર આધાર કાર્ડ પર નવો ફોટો અપડેટ થઈ જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસઆઈઆર અંગે મોટો નિર્ણય. મિત્રો ચૂંટણી પંચે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર અંગે મોટો નિર્ણય લીધો છે. ઈસીએ 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં એસઆઈઆર પ્રક્રિયા માટેની સમય મર્યાદા 7 દિવસ માટે લંબાવી દીધી છે. તેથી મિત્રો તમે હવે 11 ડિસેમ્બર સુધી એસઆઈઆર ફોર્મ સબમિટ કરી શકો છો. મિત્રો ઘણા રાજ્યોમાંથી અહેવાલો આવી રહ્યા છે કે ટૂંકી સમય મર્યાદાના કારણે બીએલઓ પર દબાણ આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસ વિભાગમાં 12,733 જગ્યા પર ભરતી આવી ગઈ છે. જી હા મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા રાજ્યના યુવાનો માટે ખુશ ખબર આપવામાં આવી છે. રાજ્યમાં કુલ 12,733 જગ્યા પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં મિત્રો બિન હથિયારી પીએસઆઈની 659, જ્યારે મિત્રો હથિયારી પીએસઆઈની 129 અને એલઆરડી સહિતની અન્ય જગ્યાઓનો સમાવેશ થાય છે. મિત્રો બોર્ડના અધ્યક્ષ નીરજા ગોત્રુ એટલે કે આઈપીએસ દ્વારા જાહેરાત કરાઈ છે અને ઉમેદવારો ઓજસની વેબસાઇટ પર જઈને 3 ડિસેમ્બરથી 23 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોટાદમાં 5077 ખેડૂતોને સહાય. મિત્રો, બોટાદ જિલ્લામાં દિવાળી બાદના કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટે ખેડૂતોને સહાય મળવાની શરૂઆત થઈ છે. અત્યાર સુધી 5077 ખેડૂતોના ખાતામાં 16.83 કરોડ રૂપિયા સીધી ચૂકવણી કરાઈ છે. મગફળી, કપાસ, અડદ, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું હતું અને સરકારના 10,000 કરોડના પેકેજ હેઠળ હેક્ટરે 22,000ની સહાય મળશે. આ સહાય શિયાળુ વાવેતર માટે ખેડૂતોને મદદરૂપ થવાની છે. શું મિત્રો, તમારા ખાતામાં રાહત પેકેજના પૈસા આવ્યા છે કે નહીં? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હજી બે બે માવઠાની આગાહી. મિત્રો, ગુજરાતમાં શિયાળાની શરૂઆતમાં જ એક સાથે બે કમોસમી વરસાદ એટલે કે માવઠા પડવાની આગાહીથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. મિત્રો, અનેક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જ્યારે બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદ પડ્યો હતો. મિત્રો, આગાહી મુજબ ડિસેમ્બરમાં 7થી 10 અને 23થી 28 ડિસેમ્બર વચ્ચે વરસાદની વકી જણાવાય છે, જે ઘઉં, ચણા અને જીરું સહિતના પાકને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 10 વર્ષમાં બની જશો કરોડપતિ. મિત્રો, એસઆઈપીએસના સંપૂર્ણ ફાયદા ફક્ત ત્યારે જ પ્રાપ્ત થાય છે જો તમે શક્ય તેટલા લાંબા સમય સુધી તેનો ઉપયોગ ચાલુ રાખો છો. જો તમને 12% વાર્ષિક વળતરની અપેક્ષા હોય તો તમારે 10 વર્ષમાં 1 કરોડનું ભંડોળ બનાવવા માટે દર મહિને 45,000 રૂપિયાનું રોકાણ કરવાની જરૂર પડશે. તેવી જ રીતે જો તમને 15% વાર્ષિક વળતરની અપેક્ષા હોય તો તમારે 10 વર્ષમાં 1 કરોડનું ભંડોળ બનાવવા માટે દર મહિને 39,000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો કરના નિયમો. મિત્રો, જો તમારું ઓક્ટોબરમાં ટીડીએસ કાપવામાં આવ્યો હોય તો તમારે ક્લેમ 194 IA, 194 IB અને 194 એમ અને 1945 હેઠળ સ્ટેટમેન્ટ સબમિટ કરવા આવશ્યક છે, જેની અંતિમ તારીખ 30 નવેમ્બર નક્કી કરવામાં આવી છે. એટલે કે 30 નવેમ્બર પહેલા તમારા ફોર્મ સબમિટ કરી નાખવા પડશે. મિત્રો, વધુમાં જો કરદાતા એટલે કે ટેક્સ પેયરને કલમ 92E હેઠળ રિપોર્ટ સબમિટ કરવાની જરૂર છે, તેઓ પણ 30 નવેમ્બર સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરી લે. 1 ડિસેમ્બરથી આ પ્રક્રિયા બંધ થઈ જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરી નાખજો. મિત્રો, વરિષ્ઠ નાગરિકોએ પેન્શન લાભ મેળવવા માટે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું જરૂરી છે અને 30 નવેમ્બર એ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની અંતિમ તારીખ છે. એટલે કે મિત્રો, 30 નવેમ્બર સુધીમાં તમારે જીવન સબમિટ પ્રમાણપત્ર રજૂ કરી નાખવું પડશે અને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવામાં નિષ્ફળતાના પરિણામે તમારું પેન્શન સસ્પેન્ડ થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલના ભાવમાં વધઘટ. મિત્રો, તેલ કંપનીઓ દર મહિને એલપીજી, સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલ એટલે કે એએફટીના ભાવમાં સુધારો કરે છે. નવેમ્બરની જેમ આ ભાવમાં ડિસેમ્બરમાં પણ ફેરફાર થઈ શકે છે અને મિત્રો, શું ભાવ આવે એ જોવો રહ્યો.